નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદની બિગ જીમ ટીમે પાવર સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા national ચેમ્પિયનશિપમાં ભવ્ય જીત હાંસલ કરતા દાહોદ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
તારીખ બાર બે બે હજાર ચોવીસ સોમવારના રોજ બાર કલાકે દાહોદના નઝમુદ્દીન કુરેશી અને તેમની ટીમે જયપુરમાં યોજવામાં આવેલી પાવર સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ India national championship બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટ્રોફી અને ચાર ગોલ્ડ મેડલ જીતીને સફળતા હાંસલ કરતા દાહોદ શહેરનું નામ રોશન કર્યું છે. અને સાથે સાથે નઝમુદ્દીન અને તેમની ટીમ દ્વારા જયપુરમાં યોજવામાં આવેલ પાવર સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ India national ચેમ્પિયનશિપમાં સારું પ્રદર્શન કરી સારી સફળતા હાંસલ કરતા ભૂટાનમાં આગામી ચેમ્પિયનશિપમાં એશિયાનું પ્રતિનિધિત્વ કરવા માટે આ ટીમની પસંદગી કરવામાં આવી છે. જે ટીમ દાહોદના હુસેની મસ્જિદ ખાતે આવી પહોંચતા સમાજના યુવાઓ, અગ્રણીઓ અને નગરજનોએ સમગ્ર ટીમનું પુષ્પમાળા પહેરાવી જીતની શુભેચ્છાઓ પાઠવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજ રોજ અમારા દાહોદ શહેરના નજમુદ્દીન અને એમની નજમુદ્દીન કુરેશી અને એમની ટીમે અ, રાજસ્થાન ખાતે પાવર સ્પોર્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયામાં ગોલ્ડ મેડલ જીત્યું છે એમની પૂરી ટીમે. એટલે દાહોદનું ગૌરવ વધાર્યું છે, ગુજરાતનું ગૌરવ વધાર્યું છે અને આ લોકોને ઇન્ટરનેશનલ લેવલ પર ભૂટાન પણ જવાના છે, ત્યારે અમારા દાહોદ દાહોદ તરફથી એમને બહુ બહુ શુભકામનાઓ અને એ લોકો આગળ ઇન્ડિયાનું નામ રોશન કરે એવી અમારી શુભકામનાઓ.
आज हमारे दाहोद शहर से हमारे नजमो, हमारा बच्चा पूरे शहर का नाम रोशन करके हिंदुस्तान लेवल के ऊपर, नेशनल लेवल के ऊपर जो नाम रोशन करके आया, इसके लिए हमारे पूरे शहर के लोगों को बहुत गर्व है, बहुत खुशी है हमें इस बात पर। और हमारा बच्चा जो है आगे और बढ़े, ये हमारी दुआएं हैं। और इसके अलावा इसके साथ में जो पूरी टीम के बच्चे हैं, ये सब के सब जो है हमारे विस्तार का नाम रोशन किया, इसके लिए हमें बहुत गर्व और खुशी है।